બહુચર્ચિત Ahmedabad -રાજકોટ વચ્ચે બસો એક કિલોમીટરનું અંતર છે અને આ બસો એક કિલોમીટરના હાઈવે પર હવે ચાર ટોલનાકા પર ટેક્સ ભરવો પડશે. હાલના બંને ટોલનાકા નીકળી જશે, તેના સ્થાને ચાર નવી જગ્યાએ ટોલનાકા બનશે. તો આ સાથે તમામ ચાર નવા ટોલનાકાનું બાંધકામ આખરી તબક્કામાં છે. આ અંગે રોડ અને મકાન ખાતાએ રાજ્યના નાણાં પંચને દરખાસ્ત મોકલી આપી છે. આ હાઈવે પર હાલ બગોદરા અને બામણબોર એમ બે જગ્યાએ ટોલ નાકા આવે છે, તેની જગ્યાએ હવે ચાર નવી જગ્યાએ ટોલ ઉઘરાવવામાં આવશે. ચાર ટોલ નાકામાંથી ત્રણ ટોલ નાકાનું બેઝિક સ્ટ્રક્ચર ઊભું કરી દેવાયું છે. આગામી તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી ચાર ટોલ નાકા પર ટેક્સ લેવામાં આવી શકે છે. હાઈવે પર હાલ બે ટોલ નાકા પર ટોલ આપવો પડે છે, તેમાં હવે ચાર ટોલ નાકા બનતા વાહન ચાલકો પર ટોલનો કુલ ખર્ચ જે છે તે વધી જવાનો છે અને આ વાત નક્કી છે. પણ આખી જર્નીમાં કુલ કેટલો ટેક્સ વધશે એ નવા ભાવ નક્કી થયા પછી કહી શકાય. તો કઈ જગ્યાએ બનશે ટોલ નાકું? તો અમદાવાદથી ભાયલા ત્રીસ કિલોમીટરના અંતર પર, ભાયલાથી ટોકરાળા અડતાલીસ કિલોમીટરના અંતર પર, ઢેઢુકી મલિયાસણ ચોપન કિલોમીટરના અંતર પર અને મલિયાસણથી રાજકોટનું જે અંતર છે માત્ર આઠ કિલોમીટરનું છે. તો આ સાથે કાર અને van single journey, return journey, તો આ સાથે એલસીબી ની વાત કરવામાં આવે તો અલગ અલગ વાહનોના અલગ અલગ પ્રકાર પ્રમાણે ટોલ નક્કી કરવામાં આવશે. તો ખાસ ચાર કહી શકાય કે જગ્યા એવી હશે કે જ્યાં હવે લોકોને ટોલ ભરવો પડશે. કઈ કઈ જગ્યાએ ટોલ નાકા બનવાના છે તે અત્યારે હાલ અમે ગ્રાફિક્સના માધ્યમથી આપને જણાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે લોકો છે તેમના ખિસ્સા પર વધારે ભાર પડવાનો છે, કારણ કે જે રીતે નિયમ છે તે નિયમનું અહીંયા પાલન થાય છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. સાહીઠ કિલોમીટરના અંતરે એક ટોલ નાકું તે પ્રકારનો નિયમ છે, પરંતુ તે નિયમ અહીંયા જળવાય છે કે કેમ તે પણ એક સૌથી મોટો સવાલ છે. આના આ સંદર્ભે નીતિન ગડકરી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું. થોડા સમય પહેલા GSTV દ્વારા આ પ્રકારે જ્યારે ખોટા ટોલ નાકા ઊભા કરી દેવામાં આવે છે, રીતસરની જનતાને લૂંટવાના પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે તેને લઈ અને આખી એક મુહિમ પણ ચલાવવામાં આવી હતી, સતત કવરેજ કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે ત્યારે અમદાવાદથી રાજકોટ બસો દસ કિલોમીટરનો આખો આ હાઈવે છે અને એની પર હવે ચાર નવા ટોલ નાકા બનવા જઈ રહ્યા છે.
તો રાજકોટમાં બસો દસ કિલોમીટરના અંતરવાળો હાઈવે અને તેમાં ચાર નવા ટોલનાકા ઊભા કરવામાં આવનાર છે. ત્યારે આજ અંગે વધુ માહિતી મેળવી લઈએ. અમદાવાદથી અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટથી અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, આપની પાસે આવવા માંગીશું. ચાર નવા ટોલનાકા બનાવવાની જાહેરાત, સ્ટ્રક્ચર પણ ઊભા કરવામાં આવી રહ્યા છે, શું વિગતો?
જે આપને જણાવી દઉં કે રાજકોટ અમદાવાદ હાઈવે બસો ને દસ કિલોમીટરનો રસ્તો છે અને આ રૂટમાં બે હજાર અઢાર થી આ ફોર ફોર લેન રસ્તો છે તે સિક્સ લેન કરવાની વાત છે તે કરવામાં આવી અને ત્યારબાદ પ્રોજેક્ટ છે તે શરૂ કરવામાં આવ્યો. આ બસો દસ કિલોમીટરનો રસ્તો જ્યારે પૂર્ણ થઈ જશે ત્યારે જે શરૂઆતની વાત કરવામાં આવે તો જ્યારે ફોર લેન રસ્તો હતો ત્યારે સાડા પાંચ કલાકનો રસ્તો થતો, પરંતુ જ્યારે આ પૂર્ણ થઈ જશે સિક્સ લેન ત્યારે જે સાડા ત્રણ કલાકમાં ત્રણ કલાકના જે ત્રણ કલાકમાં લોકો છે તે રાજકોટ પહોંચી શકશે. પરંતુ અહીં વાત છે ટોલ નાકાની. ટોલ નાકાની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે બે ટોલ નાકાથી રાજકોટ અમદાવાદ હાઈવે છે તે ચાલે છે, પરંતુ હવે ચાર જેટલા ટોલ નાકા છે તે જે રાખવામાં આવશે આ સમગ્ર રૂટ ઉપર. જો તેમાં વાત કરવામાં આવે તો અલગ અલગ ચાર ટોલ નાકામાંથી માત્ર એક જ ટોલ નાકું છે કે જ્યાં જે નિયમનું ઉલ્લંઘન નહીં થાય, બાકીના અન્ય ત્રણ જે ટોલ નાકા છે ત્યાં જે નિયમનું ઉલ્લંઘન ચોક્કસપણે જોવા મળશે. જો વાત કરવામાં આવે ટોકરાળાથી ઘેડુકી, ત્યાં એકસઠ કિલોમીટરનો રસ્તો છે, તેના જે કારણે નિયમનું ઉલ્લંઘન છે તે થતો નથી દેખાતો, પરંતુ અન્ય જે ત્રણ ટોલ નાકા છે ત્યાં નિયમનું ઉલ્લંઘન છે તે થતો દેખાશે. જે જ્યારે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એક જીઆર છે તે બહાર પાડવામાં આવ્યો હતો કે સ્ટેટ હાઈવે ઉપર કોઈ પણ સ્થળે કોઈ પણ હાઈવે ઉપર ફોર વ્હીલને ટેક્સ ચૂકવવો નહીં પડે, પરંતુ જે અહીં જે દસ વર્ષનો જીઆર છે તે બે હજાર છવ્વીસમાં પૂર્ણ થાય છે તેવું સૂત્રમાંથી માહિતી મળી રહી છે અને તેના જ કારણે જ્યારે આ અમદાવાદ હાઈવેનું કામ પણ પૂર્ણ થશે ત્યારે ચોક્કસપણે ફોર વ્હીલ ચાલકોને દંડ વસૂલવો, દંડ દેવો પડે, જે ટોલ ટેક્સ દેવો પડે તેવી વાત ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. જી.
જી બિલકુલ, જતીન આપણી સાથે જોડાયેલા છે અમદાવાદથી. જતીન, જે રીતે લકીરાજે જણાવ્યું કે ચાર નવા ટોલનાકા, એમાં ત્રણ ટોલનાકા એવા હશે કે જ્યાં નિયમોનું કહી શકાય કે ખુલ્લેઆમ ઉલ્લંઘન આપણને જોવા મળશે, શું વિગતો આપની પાસે છે?
બિલકુલ, રાજ્ય સરકાર એક બાજુ મોંઘવારી ઓછી કરવાની જગ્યાએ મોંઘવારીમાં જે લોકોને માર જે છે તે મરી રહેવાનો છે. અમદાવાદથી રાજકોટ હાઈવે જે બનાવવામાં આવ્યો છે તેની ઉપર પહેલા બે ટોલ નાકા હતા, હવે તે ટોલ નાકા ચાર થશે. એટલે રાજ્ય સરકાર કહી શકાય કે જે રાજકોટ જતી પ્રજા હોય, રાજકોટ જવા આવવાનો રોડ જે છે તે આગળ નવો રોડ તો બનાવ્યો, પરંતુ તે રોડ બનાવીને જનતાના ઉપર મોટું પ્રેશર જે છે તે નાખી દીધું છે. કહી શકાય કે ચાર જેટલા ટોલ બનાવવામાં આવ્યા છે. અંદાજિત કહી શકાય કે દોઢસો રૂપિયા જેવું જવાનો ટોલ અને આવવાનો ટોલ દોઢસો રૂપિયા, એટલે તમે રાજકોટ જતા હશો તો ટોલ જે છે તે મોંઘો ભરવો પડશે. અંદાજિત તમે રાજકોટ જઈને જો આવો છો તો પંદરસો થી બે હજાર રૂપિયાનો ટોલ જે છે તે ભરવાનો આવી શકે છે. રાજ્ય સરકાર એક બાજુ નિયમો બનાવતી હોય છે કે ટોલ ટેક્સ જે બનાવવામાં આવ્યો છે તે સાહીઠ કિલોમીટરના અંદર એક જ માત્ર ટોલ ટેક્સ જે છે તે બનાવવામાં આવશે, પરંતુ બસો ને દસ કિલોમીટરનો જે ટોલ ટેક્સ બનાવવા જે રોડ રાજકોટથી અમદાવાદ હાઈવે બનાવવામાં આવ્યો છે તેની અંદર ચાર ટોલ ટેક્સ આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે અમદાવાદથી ભાયલા જતા ત્રીસ કિલોમીટરની અંદર જ પહેલું ટોલ નાકું આવે છે, ત્યારથી ભાયલાથી ટોકળમાં અડતાલીસ કિલોમીટરનું બીજું ટોલ ટાકું ટોલ ટેક્સ જે છે તે બનાવવામાં આવ્યું છે. તેમાં જ કહી શકાય કે ત્રીજું ચોપન કિલોમીટરના અંતરે ને ચોથું સાહીઠ કિલોમીટર, આમ એટલે અમદાવાદથી રાજકોટ જે સિક્સ લેન હાઈવે બનાવવામાં આવ્યો છે તેની અંદર અંદાજિત ત્રણ ટોલ નાકા જે છે તે સાહીઠ કિલોમીટરની અંદર, એટલે કે સરકાર દ્વારા નિયમો તો બનાવવામાં આવી રહ્યા છે, ગાઈડલાઈન તૈયાર કરવામાં આવી રહી છે, પરંતુ સરકાર પોતે જ તે ગાઈડલાઈનોનું ગોળીને પી જતી હોય તેવું કહી શકાય. રાજકોટ હાઈવે બનાવ્યો, પ્રજા માટે ફેસિલિટી બનાવી, પરંતુ ક્યાંક ને ક્યાંક તે બોજો જે છે તે પ્રજા ઉપર મૂકી આપ્યો છે અને પ્રજા જે છે તે ભારી થવાની છે. એટલે કહી શકાય કે રાજકોટ જતી જનતા માટે અંદાજિત પંદરસો થી બે હજાર રૂપિયા રાજકોટ જો જઈને આવે છે તો તેટલો જ ટોલ જે છે તે ભરવાનો આવતો હોય છે. એટલે આમ સરકારે જે પહેલા બે ટોલ બનાવ્યા હતા તે નાબૂદ કરીને હવે ચાર ટોલ બનાવીને જનતા ઉપર કહી શકાય કે ટોલનું મારું જે છે તે કહી શકાય. જી.
જી બિલકુલ. લકીરાજ, જે રીતે અગાઉ નીતિન ગડકરીનું નિવેદન સામે આવ્યું હતું અને તેઓએ પણ જે નિયમ છે તેને લઈ અને નિવેદન આપ્યું હતું, પરંતુ કદાચ કોઈના પણ નિવેદનની અહીંયા અસર જોવા નથી મળતી અને ઉઘાડી લૂંટ માટેનો કારસો રચી દેવાય છે. વધુ જ એક પ્રયત્ન એ દિશામાં થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, ત્યારે આ બાબતને લઈ અને કોઈ માહિતી આપની પાસે આવી છે કે કેમ?
એ ચોક્કસથી નીતિન ગડકરી ખુલ્લા મંચ ઉપર કહે છે કે સાઠ કિલોમીટરની જે વચ્ચે કોઈ પણ પ્રકારનું જે ટોલ ટેક્સ છે તે રાખવામાં નહીં આવે, પરંતુ રાજકોટ જિલ્લાની જ વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના જે ગોંડલ હાઈવે, જેતપુર હાઈવેની જો વાત કરવામાં આવે ત્યાં આનું ઉલ્લંઘન છે તે થતું જોવા મળે છે. તો રાજકોટના જામનગર હાઈવેની વાત કરવામાં આવે તો સો કિલોમીટરની અંતરમાં જે ત્રણ જેટલા જે ટોલ નાકા છે તે જોવા મળે છે. એટલે ચોક્કસપણે નિયમનું ઉલ્લંઘન છે તે થઈ જ રહ્યું છે. કોઈ પણ પ્રકારના નિવેદનનું જે જે વાહન વ્યવહાર તંત્ર છે તે રાખી નથી રહ્યું. તો બીજી તરફ જે ચાર ટોલ નાકાની વાત કરવામાં આવે છે ત્યારે જો માલિયાસણની ટોલ નાકાની વાત કરવામાં આવે તો ત્યાં હજુ સુધી સ્ટ્રક્ચર પણ ઊભું નથી થયું. જે તે વખતે ટ્રાન્સપોર્ટ સંચાલકો છે, ટ્રાન્સપોર્ટ જે એસોસિએશન છે તેમના દ્વારા પણ વિરોધ છે તે દર્શાવવામાં આવ્યો. હાઈવે છે તે ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તે જે ટોલ નાકું છે તે હાલ પૂરતું મોકૂફ છે તે રાખવામાં આવ્યું છે બનાવવા માટે, પરંતુ હજુ સુધી આ જે જે રાજકોટ અને અમદાવાદ હાઈવે ની વાત કરવામાં આવે તો હજુ સુધી તે પૂર્ણ નથી થયો. બે હજાર અઢાર જાન્યુઆરી મહિનામાં આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી સિક્સ લેનની.
તેના બે વર્ષમાં આ કામગીરી પૂર્ણ કરીને દેવાની હતી. બે વર્ષ બાદ જે સાતસો વીસ કરોડ રૂપિયાનો જંગી વધારો છે તે કોન્ટ્રાક્ટરો દ્વારા જે કરવામાં આવ્યો, તેત્રીસો કરોડથી વધુના ખર્ચે આ જે રોડ છે તે બનવા જઈ રહ્યો છે નેશનલ હાઈવે, પરંતુ હજુ સુધી સાત વર્ષ થઈ ગયા, આજે સાતમું વર્ષ ચાલી રહ્યું છે, હજુ સુધી આ રોડમાં કોઈ પણ પ્રકારનો સુધારો છે તે આવવામાં નથી આવ્યો. સૌરાષ્ટ્ર તરફ આવીએ ત્યારે કુવાડવા જે ચોકડી છે ત્યાંથી જ આપણે જોઈ શકાય છે કે રોડ રસ્તા કેટલા ખરાબ છે. પુલોના જે કામ છે તે પણ અટકી ચુક્યા છે. કેટલાક પુલો હજી, કેટલાક બ્રિજો છે તે હજુ સુધી બન્યા નથી. બંને તરફના સર્વિસ રોડ છે તે પણ ખખડધજ હાલતમાં અહીં જોવા મળે છે. એટલે ચોક્કસથી ટોલનાકા જે કરવાની વાત તો છે જ, પરંતુ હાઈવે પણ હજી સુધી પૂરા નથી થયા. અને તે જે બીજી તરફ જોવા તો ટોલનાકા ઉપર જે લોકોને ફોર વ્હીલના હવે ટેક્સ પણ ચૂકવવા પડશે તેવું ચોક્કસપણે અહીં સ્પષ્ટપણે જોઈ શકાય છે. જી.
જી જતીન, સમગ્ર રાજ્યમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. નિયમોનું પાલન તો કરવામાં આવતું નથી ટોલ નાકાને લઈને, પણ નવા ટોલ નાકા બનાવવા માટે પણ પ્રયત્ન થઈ રહ્યા છે. ત્યારે આપની વાતચીત લોકો સાથે થઈ હશે, લોકોનું શું કહેવું છે આ બાબતને લઈને?
બિલકુલ, લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. લોકો કહી રહ્યા છે, લોકો સાથે મૌખિક ટેલિફોનિક વાતચીત થઈ તો કેટલાક લોકો જે કહેવું છે કે તેઓ મહિનામાં બે ત્રણ વખત રાજકોટ જતા હોય છે, પરંતુ જે પ્રમાણે ટેક્સ લગાવવામાં આવ્યો છે, ચાર જેટલા ટોલ ટેક્સ લગાવવામાં આવ્યા છે, તેને લઈ ખૂબ જ મુશ્કેલી ઊભી થઈ શકે છે. સરકાર દ્વારા જે નિયમો બનાવવામાં આવતા હોય છે તે નિયમો માત્ર ને માત્ર પ્રજા માટે જ હોય તે પ્રકારનું કહી શકાય, કારણ કે આ નિયમો સરકારે બનાવેલા નિયમો ટોલ ટેક્સને લઈ સાહીઠ કિલોમીટરની અંદર માત્ર એક જ ટોલ ટેક્સ રાખવો તે નિયમ સરકાર તોડી રહી છે. અને રાજકોટ અમદાવાદ જે હાઈવે આવેલો છે તે હાઈવે ઉપર ત્રણ જેટલા જે ટોલ ટેક્સ બનાવવામાં આવ્યા છે તે ગેરરીતે બનાવવામાં આવ્યા હોય. ત્રણથી કહી શકાય કે જે ત્રણ ટોલ ટેક્સ જે છે તે ન બની શકે, પરંતુ સરકાર જ પોતે જ બનાવેલા નિયમો જે છે તે ગોળી પી રહી છે. ખાસ કરીને લોકોમાં ખૂબ જ વિરોધ જોવા મળી રહ્યો છે, લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. એક બાજુ સરકાર ફેસિલિટી તો બનાવી રહી છે, પરંતુ તે ખૂબ જ મોંઘી કરી રહી છે. અને ખાસ કરીને જે પ્રમાણે લોકોની જે અપેક્ષા હોય છે કે બે ટોલ હતા તે ઇનફ હતા, પરંતુ બેની જગ્યાએ ડબલ ટોલ એટલે બીજા ચાર ટોલ ઉભા કરી દેવામાં આવે, જેને લઈ તમામ લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે.
જી આભાર જતીન, આભાર લકીરાજ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.